So hello everyone, કેમ છો બધા? આશા છે કે તમે બધા ખૂબ જ સરસ હશો. અને આજે મોર્નિંગ થઈ ગઈ છે અને હું બ્રશ કરી અને બનાવી રહી છું મસ્ત મજાના પરાઠા. તો આજે બનાવવાની છું હું ચીઝ પરાઠા, કારણ કે આજે છે એ મેં આલુ સ્ટફિંગ નથી કરેલું, કારણ કે મારી જોયલ છે એને ડેઈલી છે આલુ પરાઠા બહુ જ પસંદ છે, તો એના માટે હું ડેઈલી આલુ સ્ટફિંગ છે એ બનાવીને રાખું છું. તો આજે બનાવી રહી છું હું ચીઝ પરાઠા. તો ચીઝ પરાઠા છે બનાવવાની આજે હું તમને રેસીપી બતાવવાની છું, કારણ કે કંઈ બી ના હોય ને તો ઘરમાં છે ને ઇઝીલી પરાઠા બનાવવા માટે બેસ્ટ વસ્તુ છે કે તમે ચીઝ છે એ ઘરે લાવીને રાખો. તો આ છે રેડીમેડ ચીઝ છે અને એ પેકિંગમાં આવે છે આ રીતે, એનું એક આખું પેકેટ આવે છે. તો તમે આ રીતે ઓપન કરી અને રોટલીમાં ફોલ્ડ કરી લેવાની અને ચીઝને, અને પછી છે તમારે એને વણી લેવાની. તમે આવી રીતે સ્ક્વેર શેપ બી આપી શકો છો અને તેને રાઉન્ડ શેપ બી આપી શકો છો. તો આ પરાઠો છે એ રેડી થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ઓરેન્જ ઓરેન્જ ચીઝ છે અંદર દેખાઈ રહી છે. અને હું છે ઉપર પછી બટર લગાવી દઉં છું. તો હું પરાઠા છે બટરમાં જ બનાવું છું અને હું બટર છે ને એ આ રીતે જ રાખું છું, ફરતું રેપ લગાવેલું. હું છે એને અલગથી કટ કરી અને ઝીણા ઝીણી ટીકડી છે એ નાખતી નથી, ઉપરથી આ રીતે નાખું છું. અને પછી છે એને હું ડાયરેક્ટ છે ફ્રોઝન કરી દઉં છું, જેથી કરીને એ લોંગ ટાઈમ સુધી રહે છે. અને મસ્ત મજાની ચા છે એ થઈ ગઈ છે, તો ઉકળી રહી છે. અને રિયલી ચા પીવાની જે મજા છે ને એ તો મિત્રો આપણા ગુજરાતી લોકોને જ વધારે ખ્યાલ હોય. સો યસ, ઓફકોર્સ ચા વગર તો મજા છે જ નહીં સવાર સવારમાં. તો ચા બની ગઈ છે અને પરાઠા બની રહ્યા છે. તો ચા અને પરાઠા સાથે મસ્ત મજાની સવારની મોર્નિંગ છે એ એન્જોય કરવાની છે. અને તમને ના ખબર હોય તો જણાવી દઉં કે આજનો વ્લોગ છે એ મારા બર્થડેનો વ્લોગ છે. તો તમે હજી મને વિશ ના કર્યું હોય તો કરી દેજો. અને મને ઘણા બધા લોકોએ, લોટ ઓફ પર્સને મને વિશ કરી દીધું છે, તો તેના માટે thank you so much everyone મારો બર્થડે વિશ કરવા માટે. Thank you, thank you, thank you.
So ચલો પેલા ટી પી લો.
અને
હમ breakfast time. Hmm yummy yummy yummy. આપો આપો આપો. ચલો જો યમી યમી બ્રેકફાસ્ટ કરશું. વાવ.
<laughs>
Yummy yummy cheese paratha, right? Mm.
હમ મમ્મુ ખાય ખાવાનું નહીં તારે? હમ હમ
સો કૌશલ હજુ ઉઠ્યા નથી ત્યાં અમે છે થોડા રેડી થઈ જઈએ અને પછી હું એમને ઉઠાડી દઉં બ્રેકફાસ્ટ માટે. તો હું નાહીને આવી ગઈ છું અને હવે કરવાની છે આજના દિવસની થોડી ઘણી પ્લાનિંગ. તો
આજે થઈ ગઈ છે ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરી, એટલે પ્રજાસત્તાક દિવસ છે અને અમારા રજાઈના સિટીની અંદર બી પ્રજાસત્તાક દિવસ છે સેલિબ્રેટ કરવામાં આવે છે. તો અમારું અહીંનું જે હિન્દુ ટેમ્પલ છે ત્યાં આગળ છે સેલિબ્રેશન છે અને સવારમાં વહેલા અર્લી અર્લી મોર્નિંગ હતું. સો જોયલ છે હજી ઉઠી ન હતી એટલે પછી અમે જઈ શક્યા ના હતા. બટ એકચ્યુઅલી આજે સાથે સાથે છે એ મારો બર્થડે બી છે. સો એ તમે બધા મને છે એ વિશ કરશો જ. અને આજે આખો દિવસ છે અને ઇન્ડિયામાં તો મારો બર્થડે સ્ટાર્ટ થઈ ગયો છે, એટલે મારા બર્થડેની વિશીસ છે આવતી જ રહી છે, રહે છે અત્યારે. તો ઘણા બધાની વિશ આવી ગઈ છે, એના માટે thank you thank you so much guys. Canada ની અંદર છવ્વીસમી જાન્યુઆરી આજે સ્ટાર્ટ થઈ છે, ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરી આજે છે. તો બધાને એડવાન્સમાં thank you so much. અને આજનો દિવસ છે, આજનો વ્લોગ છે એ ફૂલ મસ્ત ફનવાળો રહેશે, કારણ કે આજે મારો બર્થડે છે અને કૌશલ છે એને મેં રજા રખાવી છે, કારણ કે અમારે થોડું એન્જોય કરવું છે, બહાર જવું છે, ફરીશું હરીશું અને એન્જોય કરીશું મિત્રો. તો વિડીયો છે એ લાસ્ટ સુધી જોજો અને બિલકુલ સ્કીપ ના કરતા, કારણ કે ઘણું બધું અલગ અલગ આવવાનું છે અને ઘણું બધું પ્લાનિંગ છે. તો ચલો આપણે મળીએ. અને હું થઈ ગઈ છું રેડી. આ મારું ટોપ છે અને હું આની ઉપર પહેરવાની છું. અત્યારે ચાલી રહી છે ઠંડી અને બહાર ઠંડી છે, તો હું આજે વેર કરવાની છું મારું હુડી. તો એ બી એક ન્યૂ છે, તમે જોઈ શકો છો, પિંક કલરનું. સો આ હું વેર કરીશ, પછી તમને બતાવું અને તમે મને કમેન્ટ્સની અંદર ચોક્કસથી જણાવજો. અત્યારે છે થઈ ગઈ છે સવાર અને બહાર અંધારું છે, એટલે શું છે કે વ્લોગ બનાવવામાં થોડું અંધારું પડતું હતું, એટલે મેં લાઇટ ચાલુ કરી દીધી છે, એટલે you know. તો આ છે એ મને બહુ જ ગમે છે, પિંકી પિંકી. સો આ હું પહેરીશ અને હમણાં તમને બતાવીશ. તો અંત સુધી, એટલે કે એન્ડ સુધી છે એ વિડીયો જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. ચલો મળીએ.
If you're reading this now, odds are I've already left town.
મમ્મા અને જોયું છે બંને મેચિંગ મેચિંગ છે.
He's in between the new skyline where I'm looking down. A view Empties on the floor and a note on the door of your
જઈ રહ્યા છીએ સાઉથલેન્ડ મોલ અને ત્યાં કરવાના છીએ ઘણી બધી મસ્તી મજા. તો જોયલ છે એ પહોંચી ગઈ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ Canada ની અંદર મળી રહી છે બર્થડેની અંદર ફ્રી ગિફ્ટ્સ.
જોયું.
તો ઘણી બધી જગ્યાએ ફ્રી ગિફ્ટ્સ મળે છે અને ફર્સ્ટ જગ્યાએ હું ગઈ હતી કારણ કે મારે બનાવવો હતો વ્લોગ Canadaનો કે કઈ કઈ જગ્યાએ ફ્રી વસ્તુઓ મળે છે. સો અમે આવ્યા હતા અત્યારે બૂસ્ટર જ્યુસમાં, બટ મને થોડી લાગી રહી હતી શરમ, કારણ કે ફ્રીમાં કોઈ વસ્તુ કોઈ જગ્યાએ જઈને માંગવી એટલે બહુ જ આમ એમ્બેરેસિંગ લાગે છે you know. So first time હું આવી રીતે ગઈ હતી અને મેં ત્યાં જઈ અને આ બૂસ્ટર જ્યુસમાં પૂછ્યું હતું, તો યસ, મારી એક સ્મૂધી છે એ મને આપવામાં આવી હતી કે એ તમારા માટે છે બર્થડે ગિફ્ટ. અને આ મેં છે એ કલેક્ટ કરી લીધી હતી મારું બૂસ્ટર જ્યુસ, જે મેં બેરીનું લીધું હતું, મિક્સ બેરીઝનું, બહુ જ ટેસ્ટી અને યમી હતું.
એન્ડ ઘણી બધી જગ્યાએ મળે છે, પણ બધી જગ્યાએ અમે ગયા ન હતા, જેનું લિસ્ટ છે હું ડિસ્ક્રિપ્શનમાં અને સ્ક્રીન ઉપર બતાવી દઉં છું.
પછી અમે આવી ગયા હતા બોલિંગ માટે, કારણ કે મને ઘણો જ શોખ હતો. હું જ્યારે બી ઇન્ડિયા હતી ત્યારે હું મૂવીઝ જોતી હતી અને મૂવીઝની અંદર છે ફોરેન કન્ટ્રીમાં બધા હીરો કે એ બધા બોલિંગ કરતા હતા અને આ ગેમનું નામ બી મને પહેલાં આઈડિયા ના હતો, હું કેનેડા આવી પછી મને આઈડિયા આવ્યો એકચ્યુઅલી. સો તો અમે પહોંચી તો ગયા, બટ એકચ્યુઅલી ત્યાં ગયા પછી અમને સજેસ્ટ કરવામાં આવ્યું કે તમે ઇવનિંગ ટાઈમે આવશો તો તમારે ઓછો રેટ થશે અને આફ્ટરનૂન ટાઈમે વધારે રેટ હોય છે.
હા, છે મારી પાસે.
તો અમે પછી ત્યાંથી નીકળી ગયા અને ગયા શોપિંગ માટે, કારણ કે અમારે સુપર સ્ટોરમાંથી બી થોડી ગ્રોસરી શોપિંગ કરવાની હતી. સો શોપિંગ કરી લીધી એન્ડ આફ્ટર that અમે પાછા પહોંચી ગયા હતા બોલિંગ માટે.
Just
સો કામ પતાવી અને મસ્ત મજાની ઇવનિંગ હતી.
તે
અને હું છે બોલિંગનો પૂરો વિડીયો છે એ અલગ વ્લોગ પાર્ટ ટુ બનાવવાની છું અને પાર્ટ થ્રી બી બનાવવાની છું મારી ગિફ્ટનો. તો મિત્રો છે એ ત્રણેય પાર્ટ્સ છે તમે જોજો મારા બર્થડેના, part one, part two and part three, કારણ કે હું આમાં છે બધું નથી બતાવી શકવાની આમ, કારણ કે આખો દિવસ છે બહુ જ મસ્ત હતો અને હું તમને ડિટેલમાં બતાવવા માંગુ છું, જેથી કરીને હું છે એના અલગ પાર્ટ્સ બનાવવાની છું. તો પછી છે અમે પહોંચી ગયા હતા રાત્રે જમવા માટે. સો ડિનર માટે અમે ગયા હતા જિંજર ગાર્લિક, કારણ કે એ રેસ્ટોરન્ટ છે એના રિવ્યૂ બાકી હતા. સો હું મારા હરેક વ્લોગમાં જ્યારે બી અમે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ ત્યારે એના રિવ્યૂ હું આપું છું. સો જિંજર ગાર્લિકમાં જતાં જ અમને સૌથી પહેલાં છે કોમ્પ્લી કોમ્પ્લિમેન્ટરી મળ્યું હતું, જે આલુ છે એ એના ભજીયા છે, તો ફ્રાય આલુ છે. તો જોયલને મજા પડી ગઈ હતી ખાવાની, પહેલાં જ એણે લઈ લીધું હતું.
Yeah, very good, very nice.
જો ડેડી ખાય, જો ડેડી this C. હા, જો ડેડી ખાય, જો. હા, તું બી ખા. ચલો ખાઓ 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 ખાઓ.
તો સૌથી પહેલાં અમે ઓર્ડર કર્યો હતો વેજ મોમોઝ, કારણ કે મોમોઝ છે એ મને પસંદ છે અને ઇન્ડિયામાં તો હું બહુ જ ખાતી હતી મોમોઝ, બટ Canada આવ્યા પછી મોમોઝ ખાવાનો મોકો પહેલી વાર મળી રહ્યો છે. સો એ ડિસાઈડ કરીને જ અમે આવ્યા હતા જિંજર ગાર્લિકમાં.
યમી, યે યમી.
અને આવી ગયા હતા અમારા વેજ મોમોઝ, સાથે ચટણી હતી અને આ પોટેટોઝ. તો સ્ટાર્ટ કરી દીધું હતું.
મારું તો લેતો જ નથી.
અને મને છે મોમોઝ છે એ એની ચટણીના લીધે જ પસંદ છે, કારણ કે ચટણી વગર છે મોમોઝ છે અધૂરા ગણાય છે. એમનામ તો તમને એટલું બધું મજા નહીં આવે. તો આ ફર્સ્ટ ડિશ હતી, એના રિવ્યૂ છે બહુ જ સરસ હતા, તો મને બહુ જ મજા પડી ગઈ.
મોમોઝ વિથ ચટણી.
મને એમ થયું કે ના, જિંજર ગાર્લિકમાં આવીને કંઈ ખોટું નથી કર્યું.
કેવી ચટણી હોય તો ખબર નહીં પણ.
સો આ પહેલું છે એ બાઇટ ખાધું અને બહુ જ મજા પડી ગઈ અને ભૂખ બી લાગી હતી. એન્ડ પછી છે અમે મંગાવ્યું હતું. મેનુમાં ઘણી બધી વસ્તુઓ હતી. એકચ્યુઅલી મેનુ છે એ થોડું શોર્ટ હતું, ઘણી બધી વસ્તુઓ તો ના હતી. એકચ્યુઅલી આપણા ઇન્ડિયન રેસ્ટોરન્ટની અંદર જે રીતનું મેનુ હોય છે એટલી કરી બી અવેલેબલ ના હતી અને સ્ટાર્ટર બધી જ વસ્તુઓમાં થોડું લિમિટેડ વસ્તુ હતી, કારણ કે એ નેપાળી ફૂડ હતું. અને યસ, ચટણી તો કૌશલને બી બહુ જ પસંદ આવી હતી. કૌશલને છે આ કોમ્પ્લિમેન્ટરી જે આલુ છે એ આવ્યા હતા, એની જે ચટણી હતી ને ટમરીન ચટણી, એ બહુ જ મસ્ત હતી, ટેસ્ટી હતી, એ બહુ જ પસંદ આવી હતી અને મને બી ગમી. સો યસ, ખાધું અને એન્જોય કર્યો. એન્ડ પછી અમે મંગાવ્યું હતું મંચુરિયન. સો મને મંચુરિયન ખાવાનું બી બહુ મન થઈ ગયું હતું, ઘણા ટાઈમથી ખાધા ના હતા. તો એકચ્યુઅલી વેજ મંચુરિયન તો ખાધા જ છે, પણ પનીર મંચુરિયન ક્યારેય નથી ટ્રાય કરી. સો મને એમ થયું કે ચલો આજે પનીર મંચુરિયન હું છે ઓર્ડર કરું. તો પનીર મંચુરિયન ઓર્ડર કર્યા પછી જ્યારે એ આવ્યા ને ત્યારે જોવા જેવું હતું. હું તમને બતાવું છું, પછી હું તમને એના રિવ્યૂ જણાવું.
Yeah. Yeah. Mm.
તો બર્થડેમાં મમ્મા સાથે જોયલને બહુ જ મજા પડી ગઈ હતી અને એની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની જે મજા છે ને એ અલગ જ છે. સો જોયલ સાથેનો આ મારો ફર્સ્ટ બર્થડે હતો અને રિયલી બહુ જ એન્જોય કર્યો અને મારી ઢીંગલી સાથે તો બહુ જ મજા આવે છે. સો તમને લાઈફમાં છે એ મધર બન્યા પછી પછી જ સમજ આવે છે કે લાઈફમાં એક મધર તરીકે આપણી ઇમ્પોર્ટન્સ શું છે. એન્ડ આવી ગયું હતું અમારું પનીર મંચુરિયન. તો તમે જોઈને ડીશ કે આ છે અમારું પનીર મંચુરિયન હતું અને જેમાં પનીરના ટુકડા હતા અને ગ્રેવી હતી. સો લાગ્યું જાણે ચીલી પનીર હોય, બટ ટેસ્ટ કર્યો તો ટેસ્ટમાં બી એટલું બધું ટેસ્ટી અને આમ અલગ જ ટેસ્ટ હતો. નેપાલી ફૂડ હતું, નેપાલી સ્ટાઇલ એટલે don't know એ રીતનું હશે પનીર મંચુરિયન, બટ માઇન્ડમાં થોટ એવો હતો કે મંચુરિયન એટલે પનીરનું મંચુરિયન આવશે બોલ્સવાળું. સો એવું ના હતું, અલગ જ ડિફરન્ટ આખી ડીશ છે. તો જો તમે ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા હો તો તમે છે એ આ ડીશ છે જોઈને મંગાવજો, કારણ કે બધાને ટેસ્ટ પસંદ આવે ના આવે. મને તો એટલો બધો ન આવ્યો પસંદ, કારણ કે મને બિલકુલ ના પસંદ આવ્યો. હું સાચા રિવ્યૂ જ આપીશ. મેં ટેસ્ટ કર્યો બટ મને બી ના ગમ્યો અને કૌશલને બી ના પસંદ આવી આ ડીશ. સો અમે છે એને પાર્સલ કરાવી લીધી હતી.
સો અત્યારે અમે આવી ગયા છીએ ઘરે અને મારો છે બર્થડે છે એ પૂરો થઈ ગયો છે, એટલે એકચ્યુઅલી આખો દિવસ તો પૂરો થઈ ગયો છે અને અત્યારે થઈ ગઈ છે રાત અને રાતના વાગ્યા છે અત્યારે નવ ને પંદર થઈ છે. તો અત્યારે અમે હજી હાલ જ ઘરે આવ્યા છીએ અને ફૂલ ડે બહુ જ સરસ એન્જોય કર્યો, બહુ જ મજા આવી. અને તમે જોયું કે અમે અત્યારે ગયા હતા જિંજર એન્ડ ગાર્લિકમાં, તો જિંજર એન્ડ ગાર્લિકના રિવ્યૂ હું તમને આપીશ. તો અમે મંગાવ્યું હતું, સૌથી પહેલાં મંગાવેલું હતું અમે મોમોઝ છે, જે વેજ મોમોઝ મંગાવ્યા હતા અને વેજ મોમોઝ છે એ બહુ જ મસ્ત, એટલે એમ કહી શકું કે હંડ્રેડ પર્સન્ટ લાવવા જેવું છે, રેકમેન્ડેડ ડિશ છે અને બહુ જ મસ્ત છે. તો નેપાળી ફૂડ ખાવાની જો ઈચ્છા થતી હોય તો તમે ત્યાં જઈ શકો છો અને મોમોઝ છે એ ટ્રાય કરી શકો છો. Definitely you can like this momos. Vegetables momos હતા અને નોનવેજમાં બી મોમોઝ અવેલેબલ હતા. સો વેજ નોનવેજ બંને બી અવેલેબલ છે. And most of dishes menu એટલું બધું મોટું નથી, થોડું નાનું છે. કરીમાં બી મેનુ નાનું છે, બટ ઓવરઓલ ફૂડ સારું છે. બટ મને અમુક વસ્તુ છે એમાં ના મજા આવી, લાઈક મંચુરિયન ખાવાની ઈચ્છા હતી. સો વિચાર હતો, થોટ હતો માઇન્ડમાં કે મંચુરિયન આવશે અને મંગાવ્યું હતું પનીર મંચુરિયન. સો પનીર મંચુરિયન આવ્યું એવું કે ડિશમાં આવ્યું અને લાગ્યું કે ચીલી મંચુરિયન આવ્યું છે. જે ચીલી મંચુરિયનની અંદર જે પનીરની અંદર ગ્રેવી હોય છે સોયા સોસ એન્ડ સમથિંગની, તો આ મંચુરિયનની અંદર બી એ ટાઈપનું જ હતું કે સોયા સોસની ગ્રેવી હતી અને ગ્રીન અનિયન્સ છે એ નાખેલી હતી જસ્ટ, બીજી કોઈ વેજીટેબલ્સ ના હતા અને પનીરના સ્પાઇસીસ હતા, તો એટલું બધું ટેસ્ટી ના હતું અને ચીલી મંચુરિયન બી ના લાગ્યું. એન્ડ પેલું આપણું જે વેજ મંચુરિયનનો જે ક્રન્ચી ક્રન્ચી ટેસ્ટ હોય, જે ફિલિંગ આવે, એ વસ્તુ તો બિલકુલ મિસ કરતા હતા. તો મને બિલકુલ ના મજા આવી અને કૌશલને બી ના મજા આવી, સો અમે એને પાર્સલ કરાવી લીધું. અને બીજી વસ્તુ હતી કે અમને મળ્યા હતા કોમ્પ્લિમેન્ટરી આલુ હતા, એટલે ફ્રાય કરેલા આલુ હતા અને એ ટેસ્ટી હતા, એ સારા હતા. સો યસ, એ એ સારું હતું એક. અને સેકન્ડ થિંગ કે મોમોઝ સારા હતા એન્ડ નાન બહુ જ સારી હતી, એકદમ સોફ્ટ અને સ્પોન્જી હતી. સો મજા આવી નાન ખાવાની. ઓવરઓલ મોમોઝ ખાઈને જ પેટ છે ભરાઈ ગયું હતું, તો પછી બીજું કંઈ ખવાય એમ જ ન હતું. અને મંચુરિયન ખાવાની ઈચ્છા હતી, બટ ચીલી પનીર જેવું અને ચીલી પનીરનો ટેસ્ટ બી ના હતો, એટલું બધું ટેસ્ટી ના હતું અને સ્પાઇસી ફૂડ તો બિલકુલ ના હતું. તો જેને સ્પાઇસી બહુ જ પસંદ હોય ને એ લોકો માટે તો નથી, બટ તો બી યા નેપાળી ટેસ્ટ છે, સો ડેફિનેટલી જઈ શકો છો અને તમને જો એ ટેસ્ટ પસંદ હોય તો yeah, you can go. So yes, આજનો દિવસ આ હતો અને જિંજર ગાર્લિકના આ છે રિવ્યૂ છે મારા, તો તમે જઈ શકો છો. અને સાચું કહું તો એકચ્યુઅલી આજે ફ્રી બીઝમાં હું ગઈ હતી કે બુસ્ટર જ્યુસ માટે અને બૂસ્ટર જ્યુસ છે એ તો મળી ગયું, બટ the body શોપમાં ગયા હતા તો બોડી શોપમાં ના પાડી. પછી મને મન જ ના થયું કે હું બીજી કોઈ જગ્યાએ જાઉં. તો યસ, ઓફકોર્સ હું વ્લોગ બનાવવાની હતી કે Canada ની અંદર કઈ કઈ ફ્રી આઇટમ્સ મળે છે, બટ હું તમને જણાવી દઉં અહીં જ, કારણ કે મને પછી થોડું બહુ જ ઓડ લાગતું હતું કે ફ્રી આઇટમ્સ લેવા જવું અને ત્યાં જઈ અને બધાને કહેવું અને પછી જ્યારે ના પાડે ને ત્યારે બહુ અજીબ એવું આમ ફીલ થાય ને you know. સો પછી અમે ક્યાંય ના ગયા અને મેકડીમાં બી ગયા હતા, બટ મેકડીમાં બી ફ્રી મળે છે, બટ અમે ઓર્ડર કર્યો હતો. અને કારણ કે બપોરના ટાઈમે છે ને એટલું બધું હેવી ખાવાની આદત નથી, રાતના ટાઈમે જ અમે જમીએ છીએ મોસ્ટ ઓફ. તો બપોરે તો હેલ હલકું ફુલકું એવું નાસ્તો કે એવું બધું હોય છે. સો અમે મેકડીમાં ગયા હતા અને બર્ગર ખાધું જસ્ટ, યા, અને ફ્રાઈઝ ખાધી એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. સો યસ, દિવસ બહુ જ મસ્ત રહ્યો અને ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કર્યો બોલિંગનો, સો બહુ જ મજા આવી. અને યસ, ત્યાં રેટ છે એ અલગ અલગ હોય છે, જે હું તમને છે ફોટોમાં અત્યારે બતાવી રહી છું. તો અત્યારે વ્લોગમાં મને બધા રેટ છે એ ખ્યાલ નથી, મેં છે એનો વિડીયોમાં ઉતારી લીધો છે, તો તમે એમાં પ્રાઇસ ચેક કરી શકો છો અને ડિસ્ક્રિપ્શનમાં બી હું લખી દઈશ, મેન્શન કરી દઈશ. અને મારા Instagram account Gujju P R family in Canada, એમાં બી હું રીલ મૂકી દઈશ એની, સો તમે ડેફિનેટલી એમાં જોઈ શકો છો. સો ગાઈઝ, બહુ જ મજા આવે છે, બહુ જ ફન કર્યો, બહુ જ મજા આવી, બધી રીતે મજા આવી એમ, ખાવાની, પીવાની, ફરવાની. સો સ્નો બહાર છે અને બપોરે તો એટલી બધી ઠંડી ના હતી જ્યારે અમે નીકળ્યા હતા ત્યારે, એટલે અમે હુડીમાં જ ગયા હતા. બટ બપોર પછી થોડી વાર થઈને ત્રણ ચાર વાગ્યા પછી બહુ જ ઠંડી એકદમ સ્ટાર્ટ થઈ ગઈ હતી ને પછી બહુ જ ઠંડી લાગતી હતી. સો હું તો કેપ બી નથી લઈ ગઈ, કારણ કે you know birthday girl છું, સો આજના દિવસે એટલી બધી ઠંડી ના લાગે, કારણ કે વાળ ખરાબ થઈ જાય, you know E T C E T C, એટલે પછી છે એ બહુ જ ઠંડી લાગી હતી રાત્રે. બટ એક મારો સ્કાર્ફ છે એ મોટો હું લઈને ગઈ હતી તો સારું હતું. તો યસ, મજા આવી અને પછી તમારો આટલો બધો પ્રેમ મળ્યો એના માટે ખૂબ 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 આભાર મિત્રો. અને મને આવી રીતે જ પ્રેમ આપતા રહેજો. અને મારો આ વ્લોગ છે એ તમને પસંદ આવ્યો હોય તો મને બર્થડે વિશ બી કરી દેજો. અને યસ, ઓફકોર્સ લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં વિડીયોને, કારણ કે તમારા વ્યૂઝ આવે છે પણ લાઇક નથી તમે કરતા, તો મારા વિડીયોને લાઇક કરી દેજો જોયા પછી. અને જો તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુનું બેલ આઇકોન છે એ દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવા પ્લેસ સાથે અથવા તો એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી take care, bye and good night.